Be like a grass, bend but don't break. આ ઘાસ પણ મિત્રો જીવનનો બહુ મોટો સંદેશો આપીને જાય છે. જ્યારે ભલભલું વાવાઝોડું હોય ને, ત્યારે મોટા મોટા વૃક્ષો પણ પડી જાય છે, પણ આ જે ઘાસ છે ને એ ત્યાંનું ત્યાં જ રહે છે. તો શું કામ? કારણ કે એ બેન્ડ કરતા શીખી ગયું છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવીને થોડુંક ફ્લેક્સિબલ થવું જરૂરી છે. જીવનમાં કોઈ મોટા મોટા પ્રોબ્લેમ પણ આવે ને, ત્યારે એ પરિસ્થિતિને અનુસરીને આપણું વર્તન કરવું જરૂરી છે. બાકી આ મોટા મોટા ઝાડવા કેરા જીવ રાખીને જો ફરશું ને, તો ગમે ત્યારે પડી જશું. એટલે કે નાનામાં નાનું ઘાસની જેમ પણ જીવનમાં ફ્લેક્સિબલ થશું. કોઈ પણ પરિસ્થિતિ વિકરાળ કેમ પણ હોય, પણ આપણે એ પરિસ્થિતિથી લડવા હંબલ રહેવું પડે, કોઈ સાથે સારો વ્યવહાર કરવો પડે, થોડુંક સહન કરવું પડે, તો જરૂર સહન કરવું જોઈએ અને એ પરિસ્થિતિમાંથી બહાર આવીને આપણો સૂરજ જરૂર ઉગશે. એટલે આ ઘાસ જરૂર કંઈક મોટું શિખામણ આપીને જાય છે. ચલો, મળીશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.